નમસ્કાર. આજે આપણે રિચર્ડ ડોકિન્સના પુસ્તક ધ ગોડ ડેલ્યુઝન પર થોડી ઊંડી વાત કરવાના છીએ. અ, આ પુસ્તકે ખરેખર ઘણી ચર્ચા જગાવી છે.
હા, ચોક્કસ. પુસ્તકનો મૂળ સવાલ એ છે કે લોકો ભગવાનમાં શા માટે માને છે અને શું એ માન્યતા મતલબ પુરાવા આધારિત છે?
બરાબર. અને ડોકિન્સનો જે દ્રષ્ટિકોણ છે એ આપણે આજે સમજવાની કોશિશ કરીશું. એમનો આગ્રહ છે કે ભગવાનના અસ્તિત્વનો કોઈ નક્કર વૈજ્ઞાનિક પુરાવો નથી.
હા, અને તેઓ કહે છે કે ધર્મને પણ બીજા કોઈ વૈજ્ઞાનિક વિચારની જેમ પ્રશ્નો પૂછવા જોઈએ, એની ચકાસણી થવી જોઈએ. આપણો હેતુ અહીં એમના વિચારોને નિષ્પક્ષ રીતે જોવાનો છે.
તો શરૂઆત કરીએ એમની પેલી ભગવાનની પરિકલ્પનાવાળી વાતથી. ડોકિન્સ એને એક વૈજ્ઞાનિક પૂર્વધારણા તરીકે જુએ છે, નહીં કે માત્ર શ્રદ્ધા તરીકે.
બરાબર. અને એમનું કહેવું છે કે આ પૂર્વધારણાને ચકાસવી જોઈએ અને જે પરંપરાગત દલીલો છે, જેમ કે પેલી એક્વિનાસની દલીલો, એ તાર્કિક રીતે અ, ટકતી નથી.
અહીંયા જ પેલી કુદરતમાં દેખાતી જટિલ રચનાની વાત આવે છે ને, જેમ કે આંખ. ઘણાને લાગે કે આ કોઈકે ડિઝાઇન કર્યું હશે.
હા, એ ડિઝાઇનનો ભ્રમ. ડોકિન્સ એના માટે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ અને પ્રાકૃતિક પસંદગીનો સિદ્ધાંત આગળ ધરે છે. એમનું કહેવું છે કે આ જટિલતા આપોઆપ, મતલબ કુદરતી પ્રક્રિયાઓથી વિકસી શકે છે. કોઈ દૈવી ડિઝાઇનરની જરૂર નથી.
અને એના પરથી જ એમની પેલી જાણીતી દલીલ આવે છે, અલ્ટિમેટ બોઈંગ સાતસો સુડતાલીસ. એ શું છે, બરાબર?
હા, એ બહુ રસપ્રદ દલીલ છે. એમનો મુદ્દો એ છે કે જુઓ, જો તમે કહો કે જીવન જેવી જટિલ વસ્તુ બનાવવા માટે એનાથી પણ વધુ જટિલ ડિઝાઇનર, એટલે કે ભગવાન જોઈએ, તો પછી એ ડિઝાઇનર જે પોતે વધુ જટિલ છે એ ક્યાંથી આવ્યો?
હા.
એને કોણે ડિઝાઇન કર્યો? આ તો પ્રશ્નનો કોઈ અંત જ ના આવે. એટલે ભગવાનની પરિકલ્પના એમના મતે જવાબ આપવાને બદલે મોટો સવાલ ઊભો કરે છે.
હમ આ સમજવું થોડું અઘરું લાગે, ખાસ કરીને જ્યારે આઇન્સ્ટાઈન જેવા મોટા વૈજ્ઞાનિક પણ ભગવાન શબ્દનો ઉપયોગ કરતા હતા.
હા, પણ ડોકિન્સ એ મુદ્દો પણ સ્પષ્ટ કરે છે. આઇન્સ્ટાઈન જ્યારે ભગવાન કહેતા ત્યારે એમનો અર્થ કોઈ વ્યક્તિગત પ્રાર્થના સાંભળનાર ઈશ્વર નહોતો.
અચ્છા.
એ તો બ્રહ્માંડની જે અદ્ભુત સંરચના છે, એના નિયમો છે, એના માટેનો એક રૂપક હતો. આઇન્સ્ટાઈને તો પોતાને ઊંડાણપૂર્વક ધાર્મિક નાસ્તિક કહ્યા હતા, એટલે કે એ પરંપરાગત આસ્તિક નહોતા.
સમજાઈ ગયું.
હવે ડોકિન્સ ખાલી વૈજ્ઞાનિક દલીલો નથી કરતા, સમાજ ધર્મને જે રીતે જુએ છે એના પર પણ સવાલ ઉઠાવે છે.
બરાબર.
એ કહે છે કે ધર્મને સમાજમાં એક અસાધારણ માન અને રક્ષણ મળે છે, બીજા કોઈ વિચારને આટલી છૂટ નથી મળતી.
હા, પેલો ડેનિશ કાર્ટૂન વિવાદનું ઉદાહરણ આપે છે તેઓ.
ચોક્કસ.
કે ધાર્મિક લાગણી દુભાય એના પર જેટલો ઉહાપોહ થાય છે એટલો બીજા મુદ્દાઓ પર નથી થતો, અને એનાથી પણ આગળ વધીને એ બાળપણમાં જે ધાર્મિક સંસ્કાર આપવામાં આવે છે એની સખત ટીકા કરે છે.
મુસ્લિમ બાળક કે ખ્રિસ્તી બાળક જેવું કશું નથી હોતું એમ.
હા, બાળક તો બાળક છે, એ મુસ્લિમ કે ખ્રિસ્તી મા બાપનું સંતાન હોય છે. એને પુખ્ત થઈને પોતાના વિચારો નક્કી કરવાનો હક મળવો જોઈએ. આ જ કારણે તેઓ નાસ્તિકોને પણ કહે છે કે ગર્વ અનુભવો, બહાર આવો.
પુસ્તકમાં એક પ્રયોગનો પણ ઉલ્લેખ છે, નહીં? પેલો પ્રાર્થનાવાળો?
હા, ટેમ્પલ્ટન ફાઉન્ડેશનવાળો પ્રયોગ. હૃદયના દર્દીઓ માટે દૂરથી પ્રાર્થના કરવામાં આવી, પણ થયું શું?
શું થયું?
કોઈ ફાયદો ના દેખાયો. બલકે જે દર્દીઓને ખબર હતી કે એમના માટે પ્રાર્થના થઈ રહી છે, એમનામાં તકલીફો વધી ગઈ, કદાચ એક જાતના માનસિક દબાણને લીધે.
ઓ.
એટલે આજે સ્ટીફન જે ગોલ્ડનો નોમાનો વિચાર છે કે વિજ્ઞાન અને ધર્મ અલગ અલગ ક્ષેત્રો છે, એકબીજામાં દખલ ન કરે, એને આ પડકારે છે. કારણ કે પ્રાર્થનાની અસર તો ચકાસી શકાય એવો દાવો થયો ને.
તો પછી આટલા પુરાવા વિરુદ્ધ હોવા છતાં ધર્મ ટક્યો કેમ છે? ઉત્ક્રાંતિની રીતે આનું શું કારણ હોઈ શકે?
ડોકિન્સ એના માટે બે શક્યતા જુએ છે. એક, કે ધર્મ કદાચ કોઈ બીજી ઉપયોગી માનસિક વૃત્તિની આડપેદાશ છે. જેમ કે બાળકો વડીલોનું કહ્યું માને, એ વૃત્તિ એમને ખડક પરથી પડતા બચાવે, પણ એ જ વૃત્તિ એમને અતાર્કિક ધાર્મિક વાતો માનવા પણ પ્રેરી શકે.
હમ આડપેદાશ. અને બીજું?
બીજું છે મીમ્સનો વિચાર, એટલે કે સાંસ્કૃતિક વિચારો જે વાયરસની જેમ ફેલાય છે, એક મનથી બીજા મનમાં. કદાચ એટલે કે કોઈ વચન આપે છે, આશા બંધાવે છે કે સામાજિક જૂથ સાથે જોડે છે. પુરાવા ભલે ન હોય.
અને છેલ્લે સૌથી મોટો સવાલ, જો ભગવાન નહીં તો પછી નૈતિકતા ક્યાંથી આવે? સારા ખરાબનો ખ્યાલ?